હલો મિત્રો, તો ભેહું આજે હવે જવારવાળા પડામાં છે. પછી ભાઈને કે આગળ રોડે જાહે. હાલો મિત્રો, જુવારવાળા પડામાં ભેહું સરવવા. ઢોપા માથડ્યું માથાર માથાર બાપો માથાર માથડ્યું માથાર માથાર. હલો મિત્રો, આજે ખાડું પછી કંઈ છે નહીં સરવવાનું. હવે આજે પછી નક્કી કર્યું કે આજે પછી એને નિરણ નાખી દેવું શેરડી, કે આજે આપણી પાસે કોઈ ખેતર છે નહીં સરવાનું મિત્રો. કોઠોડ જગાડ મારો બાપો પારે હારાળી હારાળી બાપો. આ ડોબાને વાળપડું સાંભળે છે, પણ હવે આજે વાળપડું છે નહીં ભાઈ. ઓ આપણાથી પોગા હે નહીં, ભેગું થાય એમ છે નહીં મિત્રો. ઓ હવે ભાઈને કે હવે જવા દઈએ નદીએ. બાપો થારાળી.